ભલી ભૂમિ ભલા માનવી ભલે ઉગા ભાણ, ભારતમાં ભાળી નહીં ભલી કાઠિયાવાડ. આ કાઠિયાવાડની ઢીંગી ધરતીના આહિર યુગલની નિર્દોષ પ્રેમકથાની આપણે આજે વાત કરવાના છીએ. મિત્રો, આ એ જ પ્રેમીઓના પાળિયા છે જેને પ્રેમમાં પોતાના પ્રાણ આપી સ્વર્ગ સીધાવી અમરાપરમાં મળ્યા. છાણા ઉપર છાણું, ગામ નગીચાણું. કાઠિયાવાડની ઢીંગી ધરામાં આવા અવનવા કોયડા ખૂબ જ પ્રચલિત હતા, જેના દ્વારા કયું ગામ કે ક્યાંના રહેવાસી છે તે દર્શાવવું ખૂબ જ સહેલું હતું. પણ સમજદાર માટે આવું જ કોયડા રૂપી પણ સમજદારને ઝટ સમજાઈ જાય તેવું ગામ એટલે લાખાદે અને ગોરાંદેની પ્રીતના પાડિયા સંગ્રહી બેઠેલું આ એ જ નગીચાણું ગામ, જ્યાં લાખણસિંહ અને ગોરાંદેના પ્રીતના પડઘા સંભળાય છે. લાખણસિંહ એ ધોરાજી પાસે મોટી મારડ ગામ ત્યાંનો રહેવાસી હતો ને ગોરલ નગીચાણું જે જુનાગઢના તાબે છે ત્યાંની રહીશ હતી. બંને આયર કોમના હતા. આગળના જમાનામાં ખેતીને વધારે મહત્વ અપાતું, જેથી ખેતી સારી એની બોલબાલા ને તેની કદર થતી. એવું જ કામ લાખણસિંહનું હતું, જે ખેતી ખંતથી કરતો, કાંઈ કહેવાપણું નહીં. હવે એક દિવસ નગીચણાની આયરાણીઓ મોટી મારડ ગામ કોઈ પ્રસંગોપાત ગઈ હતી, એમાં ગોરાંદે પણ હતી. પ્રસંગ પતાવી અને વળવા જ્યારે વેલડું મારડની સીમમાં ઊભું રહ્યું ત્યારે ગોરલનું ધ્યાન સાહ કરતા ખેડૂતને જોયો. એનું મન આ ખેડૂતમાં પોરવાયું. વાહ તારી ખેતી રંગ તને. ખેડૂત તો અવળા મોઢે જતો હતો, પણ બધી સ્ત્રીઓ વચ્ચે બોલાવવો કેમ? પણ ગમે તેમ કરી મારે મારું ગામ ને એંધાણ આપવા જ જોઈએ, કારણ કોઈ પ્રસંગે તેને આવીને મળે તો કેવી રીતે આપું? થોડી વાર વિચાર કરી કાંટો કાઢવાના બહાને બેસી ગઈ ને બે અડાયા છાણા લીધા ને ઉપરા છાપરી મૂકી અને તેમાં બાજુમાં પીપળાનું પાન હતું, એમાંથી પાન તોડી અને છાણાની વચ્ચે મૂક્યું. પ્રસંગમાં ગયા હોવાથી કંકુ ચોખા તો સાથે જ હતા, તે મૂક્યા ને ચૂંદડીનો કટકો મૂકી ગાડે બેસી ગઈ. થોડુંક હાયલા ત્યાં લાખણશા આ શેઢે આવ્યો. તેને અજબ કોયડો જોયો. ગાડા તરફ નજર કરી તો ગોરાંદેએ ચૂંદડી ઊંચી કરી અને ઈશારાથી સમજાવ્યો કે આ વસ્તુ મારી છે તે સમજી જજે. હવે જે છાણા ઉપર છાણું અને ગામ નગીચાણું, એટલે એ વખતમાં આ કહેવત પ્રખ્યાત હતી. તે સમજી ગયો કે મને ચૂંદડી બતાવી તેનું નગીચણા ગામ છે. બીજું પીપળાનું પાન એટલે ગોરલનું ઘર પીપળાની નીચે છે ને ચૂંદડીને ચોખા ને કંકુ તમારા નામની ચૂંદડી ઓઢવા માંગુ છું.
લાખણસિંહ પણ ચાતુર હતો, સમજી ગયો. ટૂંકમાં બંને કુદરતી મનમેળ થયા અને લાખો મોટી મારડથી નગીચણા દરરોજ મળવા જતો, એટલે કે રોજનું 20 ગામનું અંતર કાપતો. આવું ઘણો સમય સુધી ચાલ્યું. પણ એક દિવસ ગોરલના ફઈનો દીકરો રત્નો, જે નગીચણામાં રહેતો હતો, એણે પણ ગોરલ સાથે લગ્ન કરવાની ઈચ્છા હતી અને આ વાત એને ખબર પડી કે મારડ ગામનો લાખણસિંહ રોજ ગોરાંદેને મળવા આવે છે. આ તેને સહન ન થતા એક દિવસ તેને લાખાને આડો ફર્યો. તેના મિત્રો સાથે લાખા સાથે ધીંગાણું થયું, જેમાં લાખાને માથામાં વાગી જાય ને પાઘડી લોહિયાળ થઈ. આમ લાખો લોહીવાળી પાઘડીએ મોટી મારડ આવ્યો. લાખાનો એક ભાઈ અને ભાભી હતા. લાખાને પેટના દીકરા કરતા પણ વધારે હેત ને વાલ આપ્યું હતું. એ સમયે એના ભાભીના હાથમાં લાખાની લોહિયાળ પાઘડી મળે છે. લાખા, આ પાઘડી લોહિયાળ કેમ છે? પૂછ્યું. કાંઈ નથી, જરાક ધીંગાણું થઈ ગયું. ભાભીએ પૂછ્યું, ક્યાં? નગીચણાના રત્ના હારે. ને પછી બધી વાત કરી. ગોરલ નામ છે, વીરા આયરની દીકરી. તેના ભાભીએ લાખાના ભાઈને વાત કરી કે વીરા આયરની દીકરીનું માગું નાખવા નગીચણા જાઓ. લાખા માટે પણ તેના ભાઈએ ના કહી કે હું માગું લઈને નહીં જાઉં, ક્યાં આપણે ને ક્યાં ઈ, ક્યાંક અપમાનિત કરે તો તમે જ જાઓ. ઠીક કઈ અને તેના ભાભી નગીચણા તરફ ચાલવા લાગ્યા. નગીચણા આવતા જ ઓરડે પહોંચ્યા. ગોરલનો ભેટો થયો. વાત કરી કે મળવાને બહાને લાખાને તે માર ખવડાવ્યો. ગોરલ વાત કરે છે. પછી તેની ભાભીએ લાખાની સગાઈની વાત લઈ અને આવી છું અને ચૂંદડી નથી લાવી, પણ આ લાખાની પાઘડી છે. ગોરલને ચૂંદડીની કોઈ જરૂર નથી. પણ ગોરલના પિતાએ લાખાના ભાભીનું અપમાન કર્યું, ન કહેવાનું કહ્યું, ધુતકારી કાઢ્યા. પણ ગોરલે આ વાતમાં ધ્યાન ન આપતા ભાભીને કહ્યું કે હું લાખાની જ છું ને આ લોહિયાળ પાઘડી મારા માટે ચૂંદડી જ છે. ગોરલનું આવું વર્તન જોઈ તેના પિતાએ સગાઈ અને લગ્ન ટૂંકા ગાળાની અંદર લઈ લીધા. આ બાજુ રત્ના અને ગોરલના લગ્ન લેવાયા અને આ બાજુ લાખો ખૂબ મૂંઝાય છે કે કેવી રીતે ગોરલને મળવું. આમ લાખણસિંહ ગોરાંદેને નગીચણાના શિવ મંદિરે મળે અને લાખાએ ગોરલને નાસી જવાનું કહ્યું, પણ ગોરલે ના કહી, એમાં મારા અને તારા બંનેના પિતાની આબરૂ જાય. તો પછી લાખાએ ગોરલને કીધું કે હું લગ્નના દિવસે આવીશ અને તને લઈ જઈશ, ઈ પાકું.
મારા પર વિશ્વાસ રાખજે અને મારી વાટ જોજે. આ વાતની જાણ થતાં તેના ઘરવાળાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો. ગોરાંદેના સાસરિયાવાળા આવ્યા હતા. સવારે ગોરાંદે સાસરીએ જવાની છે. હવે તેને લાખણસિંહે મળવું જોઈએ ને તે નગીચણા આવ્યો. બધી બાજુ મહેમાનોથી ભરચક ફળિયામાં બધા બેઠા હતા, પણ લાખો દબાતા પગલે પાછલી પછીથી ઘર પર ચડ્યો. વાસડાને નળિયા આઘા કરી વડીઓ પકડી ટીંગાઈ અને ઉતરવા લાગ્યો. પણ કુદરતને તો જુદું જ મંજૂર હશે. કાળના પંજા જેવી તેના કેડે બાંધેલ કટાર મ્યાનમાંથી છટકી અને ગોરલના શરીરને સુવાડી છાતીમાં આર પાર નીકળી ગઈ. પણ લાખો આ વાતથી અજાણ હતો. નીચે ઉતર્યો. બંને મળ્યા. ચાલ ગોરલ, નીકળી જવી. ના, ગોરલે કહ્યું કે અહીં ગણેશ સ્થાપના છે, તેની સાક્ષીએ ફેરા ફરી લેવી. બંને ગણેશની સાક્ષીએ ફેરા ફર્યા. લાખો કહે, ચાલ ગોરલ, નીકળી જવી. ના, બસ હવે વચન આપ્યું તું એ પૂરું થયું. હવે મળશું આવતા ભવમાં. મારે તો સવારે સ્વર્ગ સીધાવવાનું છે. ગોરલ આ શું બકે છે? પ્રેમમાં મશગુલ લાખણસિંહ કાંઈ સમજી શક્યો નહીં. વાલીના હૃદયમાં કટાર પેસી ગઈ છે. તેના કપડાં થોડે થોડે લોહીથી ભીના થતા જાય છે. પ્રેમ ઘેલા લાખણસિંહને ગોરલે કહ્યું, લાખણસિંહ જાણ સુજાણ સંશય સમજ્યો નહીં. ફેરવી ફેટો બાંધ લાખણસિંહ લોયાળો થયો. આમ લાખણસિંહના હાથમાં લોહી આવતા બોલ્યો કે મેં તને વચન આપ્યું તું કે હું તને લઈ જઈશ, તો પણ કટાર શું લેવાને તે ખાધી? અરે મારા લાખા, કટાર મારી નહીં પણ તારી છે. લાખાનો હાથ કેડે જાય છે ને કટાર ખરેખર ન મળે. ગોરલે તેના શરીરમાં આરપાર કટાર બતાવી. લાખાને માથું ચકરાવે ચડવા લાગ્યું. ખૂબ જ અફસોસ થયો, પણ હવે કટારને જે કરવાનું હતું તે કરી નાખ્યું. લાખો ગોરલ સાથે મરવા તૈયાર થાય છે, પણ ગોરલે કોઈ કારણોસર ના કહી અને ભાગી જવાનું કહે છે. આ બાજુ ઓરડામાં આવતો અવાજ સાંભળી અને લોકો જાગી ગયા ને ગોરલે લાખાને કહ્યું, જવું હોય તો જાઓ, પણ મરતા મરતા મુખેથી મારું વેણ સાંભળો. જાવું હોય તો જાઓ, રુદો અમારો છે રાજી, બોયલું ચાયલું માફ કરજો, પ્રીત રાખજો તાજી. અદ્ભુત હિંમતવાળી. બહાર થતા શોર બકોરમાં લાખો હિંમત ના હારે એટલા માટે કહ્યું કે સામે ચૂલામાંથી રાખની જોડી ભરી લે ને બહાર નીકળી જા, સામે આવે એની આંખોમાં નાખજે, તેથી તને કાંઈ વાંધો નહીં. આમ બહાર આવેલા લોકોને ઘરમાં સર્વ ગોરલને ઓરડે પહોંચ્યા ને દેકારો થયો. કમાળ ખેડવો ને ઉપરથી ઉતારો આવી વાત ચાલતી હતી ત્યાં ગોરલના શરીરમાંથી કટાર કાઢી અને હલ્લો કર્યો ને જતા જતા વાલીને રામ રામ કહેતો ગયો. આમ લાખણસિંહ છલાંગ મારી રાખ ઉડાડતો વીર ફળિયામાં બહાર નીકળી ગયો. સર્વ જુવાન હાથમાં તલવાર સાથે જોતા રહ્યા ને લાખો નીકળી ગયો અને એક જણ બોલ્યો, દાદા કરો દાખડો, વીર ચડાવો વાર, જે નર ન મુવો ઘરને આંગણે, મરવો જાપા બાર. આમ લાખણસી મારડના માર્ગે ચડે છે. પણ એ જમાનામાં વેકડા એટલા સાંકડા હતા કે એક ગાડું આવતું હોય તો સામે ઘોડું પણ ન તારવી શકાય એટલા સાંકડા. ને લાખણસી જે રસ્તે ભાગ્યો તે જ રસ્તામાં સામે ગાડું આવતું હતું. હવે જો પાછો વળે તો 15 ઘોડેસવાર ભેટી જાય. હવે શું કરવું? સામે ગયા વિના તો કોઈ ઉપાય હતો નહીં. તેથી ઘોડીએ એડી મારતા ઉપડી ને ગાડું ઠેકી અને પાછળ પડેલા ઘોડેસવાળાએ ગાડું સામે આવતું જોયું. સામે ગયા વિના તો કોઈ ઉપાય નહોતો, તેથી ઘોડીને એડી મારતા ઉપડી અને ગાડું ઠેકી ગઈ. પાછળ પડેલા ઘોડેસવાળાએ ગાડું સામે આવતું જોયું. ઊભા રહ્યા વિના તો છૂટકો નથી. થોડી વારમાં ગાડું આવ્યું ને સમાચાર લીધા કે કોઈ ઘોડેસવાર સામે મળ્યો, કેમ કે એનો પૂરો કરવાનો છે, ઝટ વાવડ આપો. તે દુહામાં બોલ્યો, દાદમ કરો દાખલો, વિરમ ચડજો વાર, જે નર ન મુવો ઘરને આંગણે, નહીં મરે જાપા બાર. હવે તમે પાછા વળો, ઈ તો માટિયાર હતો તે ગાડું ઠેકી ને નીકળી ગયો, તમારું ગજુ નહીં. ભોઠા પડેલા લડવૈયા વિલે મોઢે પાછા ફર્યા ને ગોરાંદેને ઓરડે આવ્યા ને આવી અંદર જુએ તો ગોરાંદેના કાળજું ચીરાઈ ગયું હતું. સર્વ વિસ્મિત સ્વરે બોલી ઉઠ્યા કે એ ખૂન કરી ને નાસી ગયો. લાખણસી લોયર કપડે રઝળતો વગડામાં ગોરલ માટે ઝૂરતો જાય છે. ત્યાં સૂરજના અજવાળા થયા અને પોતાની વાલી ગોરાંદેના ગામ સામે નજર કરે છે તો તાપણી જેવું જોયું ને તેને થયું કે નક્કી કટાર કામ કરી ગઈ લાગે છે, ગોરલ નક્કી સ્વર્ગે સીધાવી લાગે છે. સામે આવતા ગોવાળને પૂછ્યું, સામે સોના જેવી ઉજળિયા ચિતા કોની બળે છે? ત્યારે ગોવાળ બોલ્યો, સોના જેસી સે બળે, રૂપા જેસી ધૂસ, જે ઘર લાખણસી માણતો ઈ મોઢું મૌજ. જે ઘરે લાખણસી માણતો તે ઘરનું માણસ મર્યું છે. લાખે દીધી દોટ, ભણેણી ભેગા થયા, કીધા કીર્તિના કોટ, પ્રીત્યુની રીત રાખવા. હવે લાખણસી ઘરે જીવતો જાય ખરો? લાખણસી ગોરલની ચિતા ભણી અને હાલી નીકળ્યો. જેમ જેમ ચિતા વધારે નજરે પડતી ગઈ એમ એમ ભળભળ બળતી ચિતાનો અવાજ સંભળાવા લાગ્યો. તેમ તેમ તેની ચિત્તની સ્થિતિ અકથ્ય થવા લાગી. પોતાની વાલી ગોરાંદેની તેજ ચિતામાં પડી જવા માટે પોતાના શરીર પર ઘી છાંટી અને દોટ દીધી. કોઈ પકડે તે પહેલા ચિતામાં કૂદી ને ભેટ્યો ગોરાંદેને અને મોતની મીઠી નીંદરમાં બંને નિર્દોષ પ્રેમીઓ ચાલ્યા ગયા. સર્વજણ જોઈ રહ્યા છે અને પ્રેમી હૈયા ભસ્મ થયા ને પોતાના પ્રેમનો અમર ઇતિહાસ આપી સદાયને માટે પોઢી ગયા. જો મિત્રો, તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરો, જેથી નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.